હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન બ્લાસ્ટની અંદર. મિત્રો, બે દિવસ પહેલાં શૈક્ષણિક મનોવિજ્ઞાન અને યોજનાઓની એક પીડીએફ મારા દ્વારા બહાર પાડવામાં આવેલી હતી, તો ઘણા બધા ઉમેદવારો દ્વારા તે પીડીએફ ખરીદાઈ ચૂકી છે. પંદરસોથી પણ વધારે ઉમેદવારો દ્વારા આ પીડીએફનો લાભ લેવામાં આવ્યો છે, તો દરેક મિત્રોનો ધન્યવાદ તેમનો સપોર્ટ કરવા બદલ. બીજું મિત્રો કે તમને જો આ પીડીએફની અંદર જે લખેલું છે તે ટોપિક વાઇઝ લખેલું હોય, સારું લખેલું હોય, તો તમે ચોક્કસ આ વિડીયોના અંતે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને બીજું, તમારા કોઈ પણ પ્રશ્નો હોય, ટેટની અંદર તૈયારી કઈ રીતે કરવી, વધુ માર્ક્સ લાવવા માટે કઈ રીતે પ્રિપેરેશન કરવું, તેના માટે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. બીજું એ, તમારે કોઈ પણ બીજા વિષયનું કન્ટેન્ટ જોઈતું હોય, પદ્ધતિશાસ્ત્ર જોઈતું હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. જો આપણે પોસિબલ હશે તો તેનું પણ અરેન્જમેન્ટ આપણે કરીશું. મિત્રો, બીજું એ કે આ યુટ્યુબ ચેનલ દ્વારા આપણે TET one, TET two, TAT one અને ટાટ ટુની સંપૂર્ણ તૈયારી કરવા જઈ રહ્યા છે, જેના અંદર આપણે અલગ અલગ ટોપિક જોવા જઈશું, જેમ કે સંપૂર્ણ મનોવિજ્ઞાન, કેળવણી, વર્ગ વ્યવહાર, શૈક્ષણિક યોજનાઓ, સાથે સાથે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ. અંગ્રેજી વ્યાકરણ આપણે ઇન ડિટેલ નહીં, પરંતુ પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય અને આપણને ડાયરેક્ટ જવાબ લખવાનો, કારણ કે અંગ્રેજી વ્યાકરણ દરેક વિદ્યાર્થીઓને ટફ પડતું હોય છે, તો આપણે શોર્ટ ટ્રીક સાથે અંગ્રેજી વ્યાકરણ પણ શીખીશું. બીજું એ કે સાથે સાથે Reasoning ની પણ શોર્ટ ટ્રીક, Mathes ની પણ શોર્ટ ટ્રીક તમે વિડીયો અપલોડ કરેલા છે તે પણ જોઈ લેજો. અને બીજું એ કે સંપૂર્ણ કોર્સ આપણે યુટ્યુબ પર ફ્રીમાં ભણાવવા જઈ રહ્યા છે, જે જેના અંદર વધુમાં વધુ તમારે માર્ક્સ કવર થઈ જશે. તો મિત્રો, આ યુટ્યુબ ચેનલ સાથે તમે જોડાયેલ ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વધુમાં વધુ તમે કોમેન્ટ કરજો, જેની અંદર તમારા કયા કયા પ્રશ્નો છે, ટેટ વનની અંદર તૈયારી કઈ રીતે કરવી, ટેટ ટુની અંદર તૈયારી કઈ રીતે કરવી, ટાટ વનની અંદર તૈયારી કઈ રીતે કરવી, ટાટ ટુની અંદર તૈયારી કઈ રીતે કરવી. બીજું, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયા ના હો તો અત્યારે જ તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET one, TET two, TAT one અને ટુની તૈયારી સંપૂર્ણ સારી રીતે ઘરે બેઠા બેઠા યુટ્યુબના માધ્યમ દ્વારા તમે ફ્રીમાં કરી શકશો. તો મિત્રો, આ દરેક ટોપિક આપણે બે દિવસ પછી શરૂઆત કરી દઈશું. તો દરેક ટોપિક જેમ જેમ ચલાવવામાં આવે એમ એમ તમે એની નોટ્સ બનાવતા રહેજો, તો ચોક્કસ તમને અવશ્ય ફાયદો થશે, કારણ કે એકવાર જોયા બાદ જો એની નોટ્સ બનાવેલી હોય તો તે અવશ્ય પરીક્ષાની અંદર રિવિઝન કરવામાં કામ આવે છે. તો તમારે સૌપ્રથમ આ દરેક ટોપિક જ્યારે પણ ભણાવવામાં આવે, સાથે સાથે વિડીયો જોતા સાથે સાથે તમે તેની નોટ્સ બનાવતા રહેજો. બીજું એ, કે મારે પરીક્ષાની અંદર ટેટ ટુની અંદર એકસો પંદર માર્ક્સ છે, ટાટ એચએસની અંદર એકસો છાસઠ માર્ક્સ છે. તો કઈ રીતે તૈયારી કરીને આવા માર્ક્સ મેળવી શકાય તેના માટે સંપૂર્ણ માર્ગદર્શન આપણી યુટ્યુબ ચેનલ દ્વારા આપણને આપવામાં આવશે. તો આવનારી ટૂંક જ સમયમાં આવનારી TET two, TAT H S, TAT S અને ટેટ વનની પરીક્ષાની તો જાહેરાત થઈ ચૂકી છે. તો તેની અંદર કઈ રીતે સારામાં સારો સ્કોર કરવો તેનું સંપૂર્ણ માર્ગદર્શન આ યુટ્યુબ ચેનલ દ્વારા તમને ચોક્કસ આપવામાં આવશે. તમારા જે પણ પ્રશ્નો હોય તે તમે દરરોજ કોમેન્ટ બોક્સની અંદર જણાવતા રહેજો. આ દરેક ટોપિક આપણે સંપૂર્ણ કવર કરીશું. પરીક્ષા આવતા આવતા તમારા સુધી સંપૂર્ણ માર્ગદર્શન પહોંચાડવામાં આવશે. બીજું એ કે તમને કોઈ પણ મટીરિયલ જોઈતું હોય તો તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. જો પોસિબલ હશે તો તેનું અરેન્જમેન્ટ કરવામાં આવશે. તો મિત્રો, આ વિડીયો તમારા જેટલા પણ મિત્રો હોય TET one, TET two, TAT one, TAT H S દરેક સુધી પહોંચાડી દેજો અને વધુમાં વધુ મિત્રો શેર કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.